આજે આપણા ઝોન ફાઇવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોન ફાઇવના જો પોલીસ સ્ટેશન આવે છે એના જહાંગીરપુરામાં આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જો એ લોક દ્વારબારના આયોજન કરવામાં આવેલા છે જેમાં ઘણા બધા લગભગ ચારસો જેટલા વ્યક્તિઓ આ લોક લોકસંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ બી ત્રણ અત્યાર સુધી જે ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા જનલી થાય છે કે જાહેર નથી આવવા માંગતા એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળી મળીશું જેથી જોઈએ કે આ લોકો આપણને અલગથી જોઈએ આપણને ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશું અને જરૂર પડશે તો પાસાને બી કારવાહી કરીશ તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ ખાવાલા પંગાઓ જો વ્યાજના વ્યાજખોરી કરતા હોય ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય એમાં રિક્ષાવાલા હોય જો બી નાના મોટા વેપારીઓ વગર આ લોકોને જંગલમાં હોય તો આપ પોલીસ પાસે જાઓ અમારે પાસે આવો જોઈએ અને હંડ્રેડ પર્સન્ટ આપના પૂરા કામ થશે જોએ અને આ જે રીતે છસો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો અમે ગુપ્ત રાખીશું સાથોસાથ આજ લોક દરબારનું બીજી બીજું અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન આપણને તો પહોંચતા કરે જોઈએ કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બાર જોઈએ અને સાથોસાથ જો બેન્ક્સ જો લોન મેલા તરીકે કે જે એના અગર કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજ વ્યાજઘરો છે બચ્ચો માટે તો બેન્કો કેવી રીતે લોન લઈ શકે અહીંયા બી સુરત સિટીમાં આપણા બેન્કના લોન મેળાઓને ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા એની બી સમજ પાડવામાં આવી અને આવનાર દિવસો પર જો એવા સમય છે તહેવારોનો સમય છે ખૂબ લોક સંપીને રહે અને એકબીજા સાથે મળી રહે એવી પણ બધાને સૂચના આપવામાં આવી તો અમારા ઝોન ફાઇવના બધા અધિકારીઓ સેક્ટર વગેરે બધા હાજર છે તો અમે જો અત્યારે ત્રણ કમ્પ્લેન મળી છે એના ઉપર અમે કાર્યવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એક એના લોક દરબાર જેમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારને આયોજન કરવામાં આવી રહેલ છે જો આ બધાને સમય સમયાંતરે અમે જાણ કરતા રહીએ સર ડ્રગ્સ વેચનારને શું મેસેજ આપશો ડ્રગ વેચનારના એના ઉપર જોઈ જે રીતે આપ જોઈ શકો છો કે સુરત શહેર પોલીસ ને ચાહે ક્રાઇમ બ્રાન્ચ હોય સોજી હોય સ્થાનિક પોલીસ હોય બધા લોકો તૂટી પડી છે આ લોકો આવનાર સમય બહુ ખરાબ રહેશે જોઈએ જેથી જેટલા બી ડ્રગ પેડલર છે જો બેચવાલા બધા લોકોને લિસ્ટ અમારી પાસે આવી ગયા અને આ લોકોનો જે ગેર આ પ્રકારના કમાઈથી જો કોઈ પ્રોપર્ટી વસાયેલી હશે જોઈએ જો બી કરતી એના ઉપર બી અમે લોકો જો અલગ અલગ જો કાયદાના જોગવાઈ પ્રમાણે જો આ એના બી સીઝર થશે અને આગે જો બી રહેશે ઇલીગલ રહેશે તો એના ઉપર બી અમે લોકો કાર્યવાહી કરવાના છીએ